ચણા મમરાની જેમ એન્ટિબાયોટિક દવા ફાંકતા પહેલા આ વીડિયો જોઈ લેજો. એન્ટિબાયોટિક દવાઓનો બેફામ ઉપયોગ ચિંતાનું કારણ બન્યું છે. વર્ષ 2019માં વર્લ્ડ હેલ્થ ઓર્ગેનાઇઝેશને જાહેર આરોગ્યના ટોચના 10 જોખમોમાં એક જોખમ તરીકે એન્ટીમાઇક્રોબાયલ રેઝિસ્ટન્સનો સમાવેશ કર્યો છે, જેની પાછળનું મુખ્ય કારણ એન્ટિબાયોટિક દવાઓનો આડેધડ ઉપયોગ છે. ભારતમાં છેલ્લા ઘણા વર્ષથી એન્ટિબાયોટિક્સ દવાઓનો ચણા મમરાની જેમ ઉપયોગ એ ચિંતાનું કારણ છે. જો કે છેલ્લા કેટલાક વર્ષોમાં ભારતે આ પડકારનો સામનો કરવા ઘણા પગલાં લીધા છે, પરંતુ સરકારી રિપોર્ટમાં જાહેર થતા આંકડાઓ ચિંતાજનક છે. નવેમ્બર 2021 અને એપ્રિલ 2022 વચ્ચે 15 રાજ્ય અને 2 કેન્દ્રશાસિત પ્રદેશની 20 હોસ્પિટલમાં અભ્યાસ કરવામાં આવ્યો હતો. 6 મહિનામાં 9652 દર્દીઓ પર સર્વે કરવામાં આવ્યો હતો. અભ્યાસમાં જાણવા મળ્યું છે કે હોસ્પિટલોમાં ડોક્ટરોએ 71.9% દર્દીઓને એન્ટીબાયોટિક્સ દવાઓ લખી હતી. 20માંથી 4 સંસ્થાઓએ 95%થી વધુ દર્દીઓને એન્ટીબાયોટિક્સ દવાઓ સૂચવી હતી. 4.6% દર્દીઓએ 4 કે તેથી વધુ એન્ટીબાયોટિક્સ લીધી. Bureau report, GSTV.